પહેલગામમાં શહીદ થયેલા શહીદોને ભૂદેવોએ આપી શ્રદ્ધાંજલિ. અમરેલીમાં ભગવાન શ્રી પરશુરામ પ્રાગટ્ય દિવસની ભવ્ય ઉજવણી સ્ટેશન રોડ પર આવેલા ભગવાન શ્રી પરશુરામ મંદિરે કરવામાં આવી હતી. શ્રી પરશુરામ પ્રાગટ્ય દિવસે દિવસભર કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. કાશ્મીરના પહેલગામમાં શહીદ થયેલા શહીદોને ભૂદેવો દ્વારા શ્રદ્ધાંજલિ અર્પી હતી. ત્યારબાદ પૂજા વિધિ, અન્નકૂટ, 56 ભોગ તથા આરતી જેવા ધાર્મિક કાર્યક્રમો સવારે યોજાયા હતા, તો સાંજે મહાઆરતીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં amreli જિલ્લાના સમસ્ત બ્રહ્મ સમાજના આગેવાનો તેમજ ખૂબ મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો જોડાયા હતા. કાર્યક્રમને સફળ બનાવવા બદલ amreli જિલ્લા શહેર સમસ્ત બ્રહ્મ સમાજ, amreli જિલ્લા શહેર મહિલા સમસ્ત બ્રહ્મ સમાજ, amreli જિલ્લા શહેર યુવા સમસ્ત બ્રહ્મ સમાજે આભાર વ્યક્ત કર્યો હતો.
મળું તો કેજો ભાઈ.
મુકુંદભાઈ મહેતા, પ્રમુખ, amreli જિલ્લા સમસ્ત બ્રહ્મ સમાજ. આજરોજ ભગવાન પરશુરામજીના પ્રાગટ્ય મહોત્સવ નિમિત્તે amreli જિલ્લા બ્રહ્મ સમાજ દ્વારા કાશ્મીરની અંદર જે ઘટના બની એટલે શોભાયાત્રાનો કાર્યક્રમ રદ કરેલ છે અને સંપૂર્ણ ધાર્મિક કાર્યક્રમો જે કાંઈ છે મંદિરમાં એ ચાલુ રાખેલ છે. આજરોજ સવારે 8 વાગે પૂજા અને આરતી કરવામાં આવેલી હતી. અત્યારે બપોરે 12 વાગે 56 ભોગ અન્નકોટનો અત્યારે આરતી અને અન્નકોટનો કાર્યક્રમ છે. સાંજે 7 વાગે પહેલગામમાં શહીદ થયેલ શહીદોને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ અને મહાઆરતીનો કાર્યક્રમ રાખેલ છે. એની અંદર amreli શહેર અને જિલ્લામાંથી ભૂદેવો છે એ ઉમટી પડ્યા છે અને આ કાર્યક્રમને ધાર્મિક રીતે અને સાદગીભરી રીતે સંપન્ન કરવા માટે બધા જ લોકો થનગની રહ્યા છે.